હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વઢવાણી ભરેલા મરચાં. એકદમ અલગ જ મસાલો કરી અને આપણે મરચાં બનાવીશું. તો કોઈ પણ શાકની પણ સાથે જરૂર ના પડે એ રીતના આપણા મરચાં સરસ તૈયાર થાય છે. તો એ માટે મેં 200 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. થોડા આવા લાલ અને થોડા ગ્રીન બે લીધા છે. તમે એક દલા ગ્રીન હોય તો એ પણ લઈ શકો. સાથે મેં ફરસાણ લીધું છે, જે ગાંઠિયા આવે છે, તીખા ગાંઠિયા, એ લીધા છે. આની જગ્યાએ તમે બેસન લઈને શેકીને પણ લઈ શકો, પણ આપણે ગાંઠિયા હોય તો આપણે બેસન શેકવાની જરૂર ના પડે. ને અડધી વાટકી જેટલા સિંગદાણાને શેકી અને એના ફોતરા કાઢીને લીધા છે. ને 2 ચમચી મેં તલ લીધા છે, મોટી 2 ચમચી, એને પણ શેકીને લીધા છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો પહેલાં આપણે મરચાંને કટ કરી લઈશું. તો આ રીતે આપણે કટ કરી અને અંદરનો બીનો ભાગ છે એ આપણે કાઢી લેવાનો છે. બીનો ભાગ આવે એ આપણે કાઢી લેવાનો. આ રીતે બધા મરચાંને આ રીતે હું કટ કરી અને બીનો ભાગ આવે એ કાઢી લઈશ. મેં આ રીતે બીનો ભાગ કાઢી અને બધા મરચાં સરસ કટિંગ કરી લીધા છે. હવે આપણે સ્ટફિંગ બનાવીશું. સ્ટફિંગ માટે આપણે મિક્સરનો બાઉલ લઈશું. એમાં શિંગદાણા અને તલને પહેલાં આપણે અધકચરા ક્રશ કરી લઈશું. તો આ રીતનું અધકચરું ક્રશ કરી અને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે એક મિક્સર જારમાં આ જે ગાંઠિયા છે એને પણ આપણે ક્રશ કરી લઈશું. તો આપણે સેવોને પણ ક્રશ કરી લીધી છે, એ પણ આપણે મિક્સરમાં એડ કરી દઈશું, સિંગદાણાના મિક્સરમાં. હવે આપણે રૂટિંગ મસાલા કરીશું. તો આપણે 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. થોડી આપણે હળદર એડ કરીશું. 5 ચમચી જેટલી જ આપણે હળદર લઈશું. લાલ મરચું, જો મરચાં તીખા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું એડ કરવાનું. તો 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું. થોડો આપણે આમચૂર પાવડર એડ કરીશું. થોડું લીંબુનો રસ હોય તો બી ચાલે, પણ હું લીંબુ રસની જગ્યાએ આમચૂર પાવડર એડ કરું છું. તો અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું. પછી ગરમ મસાલો તમારા ઘરમાં હોય તો તમે ગરમ મસાલો ક્યાં તો પછી આ કિચન કિંગ મસાલો છે, તો હું એ 5 ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરું. હવે આપણે ખાંડ એડ કરીશું. તો મેં દળેલી લીધી છે, તમે આખી ખાંડ હોય તો એ પણ લઈ શકો. તો 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ગળપણ જો તમને ઓછું ગમતું હોય તો તમે ખાંડ ઓછી એડ કરી શકો, પણ આ ખાટો મીઠો સ્વાદ આવશે તો સારું લાગે છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો 5 ચમચી જેટલું મીઠું, મેં મરચાંના ભાગનું પણ મીઠું આમાં એડ કરી દીધું છે. હવે એમાં આપણે દાણા એડ કરીશું. તમે લીલું સૂકું લસણ એડ કરવું હોય તો તમે લસણ પણ એડ કરી શકો.
હવે એમાં આપણે 1 ચમચી તેલ એડ કરીશું, એટલે સરસ બાઇન્ડિંગ આવી જાય, એટલે આપણો મસાલો છૂટો ના પડે. હવે આ રીતે આપણે હાથથી સરસ મિક્સ કરી લેવાનું, એટલે મસાલો સરસ. તમારે તેલ ઓછું લાગે તો તમારે થોડું લઈ અને પછી બાઇન્ડિંગ આવે એ રીતનું તૈયાર કરવાનું. તો આ રીતનો આપણો મસાલો લચકા પડતો કરી દેવાનો. હવે આપણે મરચાં ભરી દઈશું. તો આપણે મરચાંમાં આ રીતે દબાવી અને સ્ટફિંગ ભરવાનું, એટલે બહાર નીકળી ના જાય. આ રીતે આપણે બધા મરચાં ભરી લઈશું. તો બધા મરચાં મેં ભરી લીધા છે અને આટલો મસાલો વધેલો છે, આનો આપણે ઉપયોગ પાછળથી કરીશું. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આ રીતે એક એક મરચાં અંદર મૂકી દઈશું. આ રીતે જેટલા સમાય એટલા આપણે મૂકી દેવાના. ગેસ એકદમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખીશું, ફાસ્ટ ગેસ નહીં રાખવાનો. આ રીતે બધા મરચાં આપણે મૂકી દઈશું. હવે આપણે ઉપર ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ આ રીતે જ આપણે મીડિયમ ગેસ પર થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું અને આ રીતે પલટાવી લઈશું, એટલે નીચેનો ભાગ થઈ ગયો છે. હવે આ રીતે પલટાવી અને ઉપરનો ભાગ પણ આપણે થોડો ચડવી દઈશું. હવે જે મસાલો બચેલો એ આપણે એડ કરી દઈશું આ રીતે. હવે થોડું આ રીતે હાથમાં પાણી લઈ અને 2 ચમચી જેટલું આ રીતે પાણી એડ કરવાનું, એટલે આપણો મસાલો સરસ ચડી જાય અને એકદમ કોરો ના રહે. હવે ઢાંકણ ઢાંકી દઈશું અને ફરી ધીમા ગેસ પર થવા દઈશું. હવે ચેક કરી લે, સરસ મરચાં આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું. મેં પ્લેટમાં લઈ લીધા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ આપણા મરચાં તૈયાર થાય છે. એકદમ મસાલેદાર આપણા મરચાં તૈયાર થાય છે. તો જો તમને આ મારા મરચાંની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.